વર્ણિવેશરમણીયર્શન મંદહાસુચિરાનનાંબુજ પૂજિમ સુરુ નો મૈર્મુદાધર્મંદનહમ વિચિંતએ અસતોમા હૃદ્ગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃત ગમય ઓમ શાંતિ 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 અસ્મદુરૂ સમારંભા નાથિમૂન મધ્યમા લક્ષ્મીવલ્લભપંદે ગુરૂપરમપરા આજની આ જ્ઞાનસભાની અંદર પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય રાકેશભાઈ જય સ્વામિનારાયણ ભક્તો આજની આ જ્ઞાનસભાની અંદર આપણે બધા ઉત્સવ સમયમાં તથા અભિષેક આદિકના સમયે સ્ત્રીઓએ પુરુષોના વિભાગમાં અને પુરુષોએ સ્ત્રીઓના વિભાગમાં જઈને દર્શન કરવા યોગ્ય છે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું પ્રવચન થોડું કડવું હશે પરંતુ કહ્યા વગર છૂટકો નથી કારણ કે આજે બંને દેશની અંદર ભગવાન સ્વામિનારાયણે બાંધેલી સ્પર્શ વિવેકની મર્યાદાનું છડે ચોગ ઉલ્લંઘન થાય છે અને સત્તાવાળા આ બાબત પર કોઈ ધ્યાન નથી આપતા અને એટલે માટે દરેક મનુષ્યને કે જે લોકો સ્પર્શ વિવેકની મર્યાદાનું ઉલ્લંઘન કરે છે એને સાવધાન કરવાને અર્થે હું આ પ્રવચન કરી રહ્યો છું આ પ્રવચનની અંદર હું જે પણ કંઈક કહીશ એ મારા વાક્યો નથી પરંતુ ભગવાન સ્વામિનારાયણના તથા ઋષિ મુનિઓના વાક્ય છે એટલે કોઈક વ્યક્તિના મનની અંદર કંઈક શંકા થાય તો એવો ભગવાન સ્વામિનારાયણને તથા ઋષિ મુનિઓને જઈને એ વાત કહે પરંતુ અમને કોઈ પણ જાતનો દોષ આપે નહીં બધા શ્રોતા ગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષા પત્રીના શ્લોકની અંદર પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપતા કહે છે

ભગવાનના મંદિરની અંદર સ્ત્રીઓ પુરુષોનો અને પુરુષોએ સ્ત્રીનો સ્પર્શ ક્યારે પણ ન અહીં મૂળ શ્લોકની અંદર ચકાર છે જેનો અર્થ શિક્ષાપત્રી અર્થ દીપિકા ટીકાની અંદર સદગુરુ સતાનંદ સ્વામી કહે છે કે ચકારાદ વાઘ ચાપલ્યાદ અપિત્યાજ્યમ અર્થાત કે મૂળ શ્લોકમાં ચકાર મૂક્યો છે

અહીં મૂળ શ્લોકની અંદર ચકાર મૂકીને પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા કરે છે માટે ભક્તો જે પ્રમાણે ભગવાનના મંદિરની અંદર સ્ત્રીએ પુરુષોનો અને પુરુષોએ સ્ત્રીનો સ્પર્શ વર્જ્ય છે તે જ પ્રમાણે ભગવાનના મંદિરમાં સ્ત્રીઓ સાથે પુરુષોએ અને પુરુષોએ સ્ત્રીઓ સાથે વધારે પડતી વાતચીત પણ ન કરવી એવું ભગવાન સ્વામી નારાયણ અહીં કહી રહ્યા છે નારદ સ્મૃતિ ની અંદર દેવર્ષિ નારદ કહે છે કે મંદિરે ભગવત પરાંગના અંગાની યહ સ્પૃશતિ દુષ્ટ માનસ વિકસતે ચ મુહુર અંગના નનાન યેસુ દુષ્ટતમ આપસ્યતિ ક્ષયમ અર્થાત કે વાસનાથી દૂષિત મનવાળો જે પુરુષ ભગવાનના મંદિરમાં પરસ્ત્રીઓના અંગોનો સ્પર્શ કરે છે અને વારંવાર સ્ત્રીઓના મુખ સામે જોઈ રહે છે તો તે માણસ ઘણો દુષ્ટ ગણાય છે અને તેનો વિનાશ થાય છે અહીં કેવલ પુરુષની વાત નથી સ્ત્રીની પણ વાત છે પુરુષ છે તે સ્ત્રીઓને અને સ્ત્રીઓ છે તે પુરુષને વારંવાર કામ ભાવથી જો જોયા કરે ને તો દિવર્સિંહ નારદ કહે છે કે બંને જણા અત્યંત દુષ્ટ મનવાળા છે અને વિનાશ થાય છે કારણ કે સ્કંદ પુરાણની અંદર કાર્તિક સ્વામી કહે છે કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતી તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્ય અર્થાત કે અન્ય જગ્યાએ કરવામાં આવેલું પાપ તીર્થક્ષેત્રની અંદર જવાથી સમાપ્ત થઈ જાય છે પરંતુ અંદર કરવામાં આવેલું પાપ એ તો વજ્ર લેપ થઈ જાય છે કોઈ એની શુદ્ધિ થતી નથી માટે ભક્તો ભગવાનના મંદિરની અંદર ભગવાન સ્વામિનારાયણે અને દેવર્ષિ નારદ આદિક આપજનોએ જે મર્યાદા બાંધેલી છે એ મર્યાદાનું તમે અચૂક પાલન કરજો જો પાલન કરવામાં ન આવે અને વારંવાર સ્ત્રી પુરુષને અને પુરુષ સ્ત્રીને કામ ભાવથી જુએ કામ ભાવથી એના અંગોનો સ્પર્શ કરે અથવા તો વારંવાર વાતચીત કરે તો અહીં દેવર્સિંહ નારદ સ્પષ્ટ રૂપે કહે છે કે એવા મનુષ્યનો વિનાશ થઈ જશે સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના પચીસમા અધ્યાયના દસમા શ્લોકની અંદર પણ ભગવાન સ્વામિનારાયણ કહે છે જ્ઞાનાદવા જ્ઞાનત સ્પર્શે સ્ત્રી પુરુષાના પરસ્પરમ જાતે દોષો ભવત્યેવ બાપરૂપ દુઃખદ અર્થાત કે સ્ત્રી પુરુષોને ભગવાનના મંદિરમાં પરસ્પર જાણે અજાણે અંગ માત્રનો સ્પર્શ થતા દોષ થાય જ છે આ દોષ ચંદાદિ સ્પર્શ સ્પર્શની પેઠે નથી ભગવાન સ્વામિનારાયણ અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે ભગવાનના મંદિરની અંદર સ્ત્રીઓ અને પુરુષો પરસ્પર એકબીજાને સ્પર્શ કરે ને તો એ સ્પર્શ દોષરૂપ છે અને એ દોષ જે છે એ ચંદાળાદિ

उल्लंघयेता यह कोपी स पथाद बही एकताल्लंघ्य मर्यादा स्त्री पुमा वा निजेच्छया वर्तिष्ये तयोर भूरी भविष्यत्य यशो भूवि अर्थात कि आ मर्यादा पूर्वे अमरा गुरु साक्षात उद्धवा अवतार बोध श्री रामानंद स्वामीए ज करेली छे जे कोई पण जन आ मर्यादा ने उल्लंघन करे તે તેમના અભિમત સન્માર્ગ થકી બહિર્ભૂત હોયને અમારો પ્રસાદ પાત્ર ન થાય તે આ મર્યાદાને ઉલ્લંઘન કરીને પુરુષ કે સ્ત્રી જો ઈચ્છામાં આવે તેમ વર્તે તો તેમનું પૃથ્વીમાં બહુ અપયશ સર્વત્ર નિંદાસ્પદ થશે અને તેઓ મિથ્યા કલંકોને પણ પામીને મરણ પામતા નરકમાં મહાવેદનાને અનુભવશે એમાં સંશય નથી આ પ્રમાણે ભક્તો ભગવાન સ્વામિનારાયણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે અમારા ગુરુ રામાનંદ સ્વામીએ જે આ સ્પર્શ વિવેકની મર્યાદા બાંધેલી છે એનો જે પણ કોઈક મનુષ્ય ભંગ કરશે એ ક્યારેય પણ અમારી કૃપાનો ભાજી થશે નહીં અને આ મર્યાદાનું ઉલ્લંઘન કરીને જે પણ કોઈક સ્ત્રી કે પુરુષ પોતાના મનમાં આવે તેમ વર્તે છે તો એ પૃથ્વીની અંદર મર્યાદા બંધાયેલી છે એ મર્યાદાનું તમે ક્યારેય પણ ઉલ્લંઘન કરતા નહીં અન્યથા તમને ક્યારેય પણ ભગવાનની કૃપા પ્રાપ્ત થશે નહીં અને સર્વત્ર તમારો અપય થશે

તો એને ભગવાનનો નિશ્ચય જ નથી કહેવાનું તાત્પર્ય લોપે છે એને ભગવાનનો નિશ્ચય છે જ નહીં એવું ભગવાન શ્રી હરિ તથા સંતો કહે છે એટલે મંદિરની અંદર સ્પર્શ વિવેકની મર્યાદા

હૃદયમાંનો પ્રેમ જે છે એ બહાર છલકતો જોવા મળે છે જગતની અંદર એવા મનુષ્ય જે છે એ પ્રેમી ભક્ત તરીકે ઓળખાતા હોય છે અને એવા એ પ્રેમી ભક્તો જે છે એ લોકો જ સ્પર્શ વિવેકની તથા દર્શન આદિકની મર્યાદા છડે છોગ ઉલ્લંઘતા જોવા મળે છે ભગવાન સ્વામિનારાયણે કાર્યાણીના અગિયારમ વચનામૃતમાં કહ્યું છે કે જેને પોતાના પ્રિયતમ જે ભગવાન તેને વિશે પ્રીતિ હોય તે પોતાના પ્રિયતમની મરજીને લોપે નહીં એ પ્રીતિનું લક્ષણ છે જો ગોપીઓ ને શ્રી કૃષ્ણ ભગવાનને વિશે પ્રીતિ હતી તો જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન મથુરા જવા તૈયાર થયા ત્યારે ગોપીઓ સર્વે મળીને એમ વિચાર કર્યો જે આપણે કુટુંબની

માટે હેતનું એ જ રૂપ છે જે જેને જે સાથે હેત હોય તે તેની મરજી પ્રમાણે રહે આ પ્રમાણે અહીં ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રૂપે કહે છે કે જેને ભગવાનની ઉપર પ્રેમ હોય એ પોતાના પ્રિયતમની આજ્ઞાનું ઉલ્લંઘન ક્યારેય પણ કરે નહીં ભગવાન સ્વામિનારાયણે સ્પર્શ વિવેકની તથા દર્શનાદિકની જે મર્યાદા બાંધી છે એ મર્યાદાનું જે પણ કોઈક મનુષ્ય ઉલ્લંઘન કરે છે તો એને ભગવાનનો નિશ્ચય તો છે જ નહીં પરંતુ એને ભગવાનની ઉપર પ્રીતિ છે જ નહીં કારણ કે પ્રીતિ અને પ્રેમ જે છે એ મર્યાદા બતાવે છે ઉચ્છંકલતા બતાવતા નથી એટલે મંદિરની અંદર જે સ્થાન પર સ્ત્રી હોય કે પુરુષ હોય તેઓને દર્શન કરવાની મનાઈ હોય તો એને એ સ્થાન પર ઉભા રહીને ક્યારેય પણ દર્શન કરવા જોઈએ નહીં અને જો એ દર્શન કરે છે અને જગતની અંદર એવા વ્યક્તિઓ પ્રેમી તરીકે પંકાતા હોય ને તો ભગવાન સ્વામિનારાયણ જે છે એ અહીં કહે છે કે એવા ભક્તો પ્રેમી નથી પરંતુ એ તો ઉચ્છુંકલ છે કારણ કે પ્રેમ જે છે મર્યાદા બતાવે છે પરંતુ ઉચ્છુંકલતા બતાવતું નથી માટે ભગવાન સ્વામિનારાયણે જે મર્યાદા બાંધી છે એ મર્યાદાનું ક્યારેય પણ ઉલ્લંઘન કરતા નહીં અન્યથા તમે ક્યારેય પણ ભગવાનની પ્રીતિના ભાજી થશો નહીં પ્રેમી જે છે એ ભગવાનની મરજી ક્યારેય પણ લોપી શકતો નથી તમે જો વાસ્તવની અંદર પ્રેમી હોવ તો ભગવાને જે મર્યાદા બાંધી છે એનું તમારે ક્યારેય પણ ઉલ્લંઘન કરવાનું નથી અને જો ઉલ્લંઘન કરો છો તો તમને ભગવાનનો નિશ્ચય નથી અને તમે ક્યારેય પણ ભગવાનના પ્રીતિના ભાજી થશો નહીં અને મર્યાદા લૂપવાના પાપથી લિપાસ આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું સર્વે સંતો નિરામય સર્વે સુખીનો ભવંતુ સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશિત દુઃખ ભાગ ભવેત અસ્તો જય સ્વામિનારાયણ